હાલ વેકેશન હોવાથી એએમએનએસ કંપનીની કોલોનીમાં રહેતા ઘણા કર્મચારીઓ વતન તેમજ બહારગામ ફરવા નીકળતા હોય છે. તારીખ સાતમી મેથી તારીખ અગિયારમી મે વચ્ચેના સમયગાળામાં જુદા જુદા બંધ ક્વાર્ટર્સમાં ચોરી થઈ હોવાની સિક્યુરિટી વિભાગને જાણકારી મળી હતી. હજીરા પોલીસ મથકે પીઆઈ જીએસ પટેલને કંપનીના ક્વાર્ટર્સમાં પાંચ મકાનોમાં ચોરી થયાની જાણ કરી હતી. એમએનએસ કંપની કોલોનીમાં ચોરીના ઈરાદે દિવાલના બાકોરોમાંથી પ્રવેશ કર્યો હતો, તેમજ કોલોનીના બંધ ક્વાર્ટર્સને રાત્રિના અંધારામાં સતત ત્રણથી ચાર દિવસ સુધી નિશાન બનાવ્યા હતા. તસ્કરો લાખો રૂપિયાના દાગીના અને રોકડ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. એમએનએસ ક્વાર્ટર્સમાં તસ્કરોએ પ્રવેશ કરીને સોનાની ચેઇન, સોનાની રિંગ સહિત ચાંદીના દાગીના એમ આશરે ત્રીસ લાખ કરતાં વધુના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું હતું. ઉપરોક્ત બનાવ અંગે હજીરા પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મુન્ના કરમસિંહ અજનાર, ભાયા ઉર્ફે સિમડિયા હિરજી અજનાર, ધનસિંહ બનસિંહ અલવા, કરીના ઉર્ફે કમલીબેન નગરસિંહ અજનારને ઝડપી પાડ્યા હતા. તસ્કરો પાસેથી પોલીસે રૂપિયા સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. કિંમતી દાગીના બારોબાર વેચી માર્યા હોવાની પોલીસે શંકા સેવાઈ રહી છે. પીઆઈ પટેલે તસ્કરોને કોર્ટમાં રજૂ કરીને આગામી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જ્યારે ભાગતા ફરતા મુખ્ય સૂત્રધાર રાકેશ નામના તસ્કરની પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અ, સુરત શહેરના હજીરા પોલીસ સ્ટેશનમાં ચાલુ મહિનાની બાર તારીખે એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો. ગુનાની ફરિયાદ જોતા અજાણ્યા ઈસમોએ કુલ પાંચ મકાનોમાં રાત્રિના સમયમાં ઘરફોડ કરેલી હતી અને એ અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો. ગુનાની તપાસ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ સાહેબ કરી રહ્યા હતા. સદર ગુનાની તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ સર્વેલન્સના આધારે અમુક ઇનપુટ મળેલા હતા. એ આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઈચ્છાપુર અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની ટીમ પણ આમાં જોડાઈ હતી અને અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ કામની વહેંચણી કરવામાં આવેલી હતી. જે અનુસંધાને મળેલ માહિતી આધારે મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા કુલ ચાર આરોપીઓને સુરત શહેરની પોલીસ ત્યાંથી લઈ અને તપાસના કામે અહીં સુરત શહેરમાં લઈ આવેલી હતી અને જે તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા હતા એ આધારે એ ચારે ચાર આરોપીઓની ધરપકડ કરેલી હતી. ચાર આરોપીઓના નામ જણાવું તો મુન્ના કરમસિંહ અજનાર એક, બે ભાયા ઉર્ફે સિમડિયા હિરજી અજનાર, ત્રણ ધનસિંહ બનસિંહ અલવા અને ચાર કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર. આમ ચાર આરોપીઓની તપાસ દરમિયાન ધરપકડ કરવામાં આવેલી હતી. હજુ ગુનાની તપાસ દરમિયાન જે તબક્કામાં છે છે ત્યાં સુધી હજુ ત્રણ આરોપીઓની ભૂમિકા હજુ સ્પષ્ટ થયેલી છે, એ લોકોને પકડવાના બાકી છે. આજે ચાર આરોપીઓની ધરપકડ થયેલી છે, એમાંથી એક આરોપી કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર તેનો રિસીવર તરીકેની ભૂમિકા છે અને એના સિવાયના જે અન્ય અન્ય આરોપીએ બીજા એક આરોપી જેને પકડવાનો બાકી છે રાકેશ અલવા, એ ચાર જણે થઈ અને હાઉસ બ્રેકિંગનો ગુનો કરેલો છે. આમ ત્રણ આરોપીઓ હજુ ધરપકડ કરવાના બાકી છે. સદર ગુનાની તપાસ દરમિયાન ચારે આરોપીના નામદાર કોર્ટમાંથી રિમાન્ડ માગવા તજવીજ કરવામાં આવેલી હતી, જે પૈકી ચારમાંથી ત્રણ આરોપી એટલે કે ત્રણ જે મેલ આરોપીઓ જે છે એના દિન બેના રિમાન્ડ મળેલા છે. હાલમાં તપાસ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે.
આ આરોપી સુરત પાસે કોઈ જગ્યા રહેતા હોય, વોચ કરતા હોય?
નહીં, આજ દિન સુધીની તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે તેઓ તેમના મૂળ વતન મૂળ વતન જે ધાર ધાર જિલ્લાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા હતા, તે વિસ્તારોમાંથી જે તે દિવસે બનાવ બન્યો એ દિવસે સાંજે જ એ આવેલા છે. આજ દિન સુધીની તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે. તેમ છતાં હજુ તપાસ ચાલુ છે અને તપાસ દરમિયાન જે કંઈ હકીકત ખુલશે આપ આપ સૌ જોડે શેર કરવામાં આવશે.
આ પાંચ ચોરીના સિવાય પણ અન્ય કોઈ ભેદ ખુલશે આમાં?
હાલ સુધીની તપાસ દરમિયાન હજુ ક્રિમિનલ એન્ટીસિડન્ટ મળ્યા નથી.